નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વગર લાયસન્સે 1.5 ટકાના વ્યાજે નાણાં ધિરાણે આપી 15% વ્યાજ વસૂલ કરનાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી આરોપીને તાત્કાલિક ધરપકડ કરતી છાણી પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 જેસી કોઠિયા સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર શ્રી એ ડિવિઝન ડીજે ચાવડા સાહેબ નાઓએ વડોદરા શહેરના ગેરકાયદેસર રીતે અને વગર લાયસન્સે નાણાં ધિરાણ આપનાર ઇસમો અને આપેલ નાણાં વસૂલાત કરતા સમયે લોકોને માનસિક રીતે હેરાનગતિ કરી વધુ વ્યાજ વસૂલતા ઇસમોને પકડી પાડવા કરેલ સૂચનાને આધારે નાના ધીરધાર લોકો વિરુદ્ધ ખાસ ઝુંબેશ અનુસંધાને છાણી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન હદ વિસ્તારના લોકો સાથે સંવાદ કરી આવો કોઈ બનાવ ન બને તે સારું સ્થાનિક લોકો સાથે સંવાદનું આયોજન કરેલ. આ દરમિયાન ફરિયાદી શ્રી સુરેશભાઈ મફતભાઈ રાણા, રહેવાસી 101, મારુતિ હાઇટ્સ, દુમાડ ચોક, દુમાડ રોડ, છાણી ગામ, વડોદરા શહેરના પોલીસ સ્ટેશન ખાતે આવી ગેરકાયદેસર રીતે વગર લાયસન્સે નાણાં ધિરાણે આપનાર ઇસમ વિરુદ્ધ રજૂઆત કરતા તાત્કાલિક તેઓના ફરિયાદને આધારે છાણી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબનો ગુનો દાખલ કરી આરોપીની તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ધર્મેશભાઈ ચંદ્રકાંતભાઈ રાણા, રહેઠાણ રાણાવાસ, છાણી ગામ, વડોદરા શહેર આરોપીનું નામ.